જિંદાબાદ.
વકીલ એકતા આજરોજ અમો આમોદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદને આવેદનપત્ર આપવામાં આવેલા છે.
જિંદાબાદ.
જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી MV Rana ઉપર આમોદના અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય, તેના અનુસંધાનમાં આજરોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બારની અંદર વકીલાત કરતા તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે, જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માંગણી સાથે અમે આજે આમોદ મામલતદાર શ્રી અને પીએસઆઈ શ્રી આમોદનાને આવેદનપત્ર આપેલ છે. જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવા અમોએ તેઓને જણાવેલ છે અને તેઓએ અમને પૂરતો અને સારો પ્રતિસાદ આપેલ છે. તેમજ આમોદ કોર્ટ કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વકીલ સામે જ્યારે કોઈપણ પ્રકારના હુમલાઓ થતા હોય ત્યારે તેવા સંજોગોની અંદર વકીલના ઉપર ગુનાની અંદર વકીલ ઉપર પહેલી પ્રથમ એફઆઈઆર કરી દેવામાં આવે છે. તો તેવા સંજોગોમાં પણ અમારી આ આવેદનપત્રની અંદર સૂચિત જાણકારી એવી છે કે જેથી કરીને આવા કોઈ બી અનૈતિક તત્વો હોય તો તેની વિરુદ્ધમાં વકીલની સામે એફઆઈઆર ઝડપથી કરવામાં ન આવે, તેમાં યોગ્ય અને ન્યાયી તપાસ કરવામાં આવે, ત્યાર પછી જ આગળની કાર્યવાહી કરવામાં આવે તેવું અમારે આવેદનપત્રમાં જણાવેલ છે અને તેવી અમારી માંગણી છે. વકીલ એકતા વકીલ એકતા વકીલ એકતા અસ્તુ.
જિંદાબાદ. જિંદાબાદ. જિંદાબાદ.